નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે મેથીમાં ફૂગનાશક દવાનો છંટકાવ કર્યો તેના વિશે વાત કરીએ. કઈ ફૂગનાશક દવાનો છંટકાવ કર્યો તે અને શા માટે ફૂગનાશક દવાનો છંટકાવ કરવો જોઈએ મેથીમાં. તો જે ખેડૂત મિત્રો ચેનલમાં નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા જ નવા વીડિયો જોવા માટે. તો આપણે મેથીમાં બેસ્ટ એગ્રો લાઈફનું જે જોક્સિટ આવે તેનો છંટકાવ કરેલો છે. તેમાં આપણે એઝોક્સ્ટ્રોબિન 11% પ્લસ ટેબુકોનાઝોલ 18.3%, આ બે ટેકનિકલ આવે છે. અને આપણે આ મેથીમાં અત્યારે આપણે મેથી 48થી 50 દિવસ જેવી મેથી થઈ છે ત્યારે આપણે પહેલો ફૂગનાશક દવાનો છંટકાવ કરેલો છે. આપણે આ દવા જો આપણે જે વિડીયોમાં તમને દેખાય કે પાંદ ઉપર જો સફેદ ડાગા જેવું દેખાય તેને આપણે પાવડરી મિલ્ડ્યુ કહેવાય, તેના માટે આ દવાનો છંટકાવ કરેલો છે. ને મેથીમાં આપણે ટોટલ 6 પિયત આપેલા છે, બે ઉગાડવા માટેના અને ઉગ્યા પછીના 4 પિયત આપેલા છે. ને આપણે પિયત સાથે ઉરિયા આપેલું નથી. ને અત્યારે આપણે મેથીમાં અમુક ટકા ઈયળ અને જીવડીનો પણ ઉપદ્રવ છે, પણ તેના માટે આપણે અત્યારે કોઈ છંટકાવ કરેલો નથી. જો વધારે ઉપદ્રવ જોવા મળશે તો તેના માટે છંટકાવ કરવો જોઈએ. બીજું આપણે જો મેથીમાં ગ્રોથ વધારે હોય તો મેથીમાં પિયત થોડાક ઓછા આપવા જોઈએ અને ગ્રોથ જો થોડોક ઓછો હોય તો પિયત વધારે આપવા જોઈએ. અને આપણે આ એક સિસ્ટમિક દવા છે, એટલે તમે આ ફૂગનાશકનો રોગ આવ્યા પહેલાં, એટલે કે આપણે ફૂગ આવ્યા પહેલાં પણ તમે આ દવાનો છંટકાવ કરી શકો અને ફૂગ આવ્યા પછી પણ આ દવાનો તમે છંટકાવ કરી શકો. બંને રીતના આ દવાના રિઝલ્ટ મળે છે આપણે. જો ખેડૂત મિત્રો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને આવા જ બીજા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો.